ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા ગાંધીનગર ખાતે જ્યોતિષ સેમિનાર અને સ્મર્ણિકા બે હજાર પચીસ વિમોચન કાર્યક્રમ યોજાયો હતો. જ્યોતિષ શાસ્ત્રના પ્રચાર અને પ્રસાર સાથે ગુરુ બ્રાહ્મણ સમાજના લોકોમાં જાગૃતિ કેળવવાના હેતુથી ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા ગાંધીનગર ખાતે જ્યોતિષ સેમિનાર યોજાયો હતો. આજના સેમિનારમાં અધ્યક્ષ સ્થાને બેંગ્લોર કર્ણાટકથી પધારેલા વિમલ ગુરુજી તથા અતિથિ વિશેષ તરીકે ગુજરાત સરકારના નિવૃત્ત અધિક સચિવ શ્રી કેજી વણઝારા તથા ડોક્ટર કુમુદચંદ્ર પંડ્યા માલપુર સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારના ઉદ્ઘાટન સત્ર દરમિયાન જ્યોતિષ વિદ્યા અને ગુરુ બ્રાહ્મણ વિશે ખૂબ રસપ્રદ વિગતો રજૂઆત કરાઈ હતી. જ્યોતિષ વિદ્યાના નિષ્ણાંતો અભ્યાસુઓની પ્રેરક ઉપસ્થિતિમાં આયોજિત આજના સેમિનારના દ્વિતીય સત્રમાં તજજ્ઞો દ્વારા અલગ અલગ વિષય પર જ્યોતિષશાસ્ત્રને લગતી વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાંથી ગુરુ બ્રાહ્મણ સમાજના તજજ્ઞ અને આ વિષયમાં રસ ધરાવતા ભાઈઓએ હાજરી આપી હતી. આ સેમિનારને સફળ બનાવ્યો હતો. અગાઉ ગયા વર્ષે જ્યોતિષ વિદ્યા વિષય અંતર્ગત પ્રથમ સેમિનાર યોજવામાં આવ્યો હતો, ત્યારે આ બીજો સેમિનાર છે અને આજના સેમિનારમાં જ્યોતિષ વિદ્યાને અનુલક્ષીને સ્મરણિકા બે હજાર પચીસનું પણ વિમોચન કરાયું હતું. આ પ્રસંગે વિવિધ વક્તા દ્વારા પોતાની વાણીમાં ગુરુ બ્રાહ્મણ સમાજમાં વંશ પરંપરાગત જ્યોતિષ વિદ્યા પડેલી છે, જેના પર વિશેષ પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ સમગ્ર ગુજરાતના ગુરુ બ્રાહ્મણ સમાજ આ વિદ્યાનો સદુપયોગ કરી સમગ્ર માનવ સમાજને ઉપયોગી બને એવી પણ અપીલ કરાઈ હતી. જોકે આ સેમિનારમાં ત્રણસો ઉપરાંત શિબિરાર્થીઓએ પણ ભાગ લીધો હતો અને દરેકને આ સ્મરણિકા બે હજાર પચીસ આપવામાં આવી હતી. આજના સેમિનારના આયોજનમાં માલપુરના ડોક્ટર કુમુદચંદ્ર પંડ્યા એમના દ્વારા આર્થિક સહયોગની સાથે સાથે સમાજના છે તેજસ્વી અને શ્રેષ્ઠ જ્યોતિષીઓને શાલ, પિતાંબર અને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ગુજરાતના ગુરુ બ્રાહ્મણ સમાજના જે જ્યોતિષશાસ્ત્રીઓ છે, જ્યોતિષ વિદ્યામાં પારંગત છે, નિષ્ણાત છે, એવા વક્તાઓ અલગ અલગ વિષયોને લઈને પોતાના વક્તવ્ય આપવાના છે. સાથે સાથે આજે આ જ્યોતિષ વિદ્યા સેમિનારમાં પુસ્તિકા વિમોચનનો પણ કાર્યક્રમ ગોઠવવામાં આવે છે. જ્યોતિષ વિદ્યાના અલગ અલગ લેખો એમાં સમાવવામાં આવ્યા છે અને જ્યોતિષ વિદ્યા સ્મરણિકા બે હજાર પચીસનું વિમોચન પણ આજે કરવામાં આવ્યું છે. આના ખાસ અધ્યક્ષ સ્થાને બેંગ્લોર કર્ણાટકથી વિમલ ગુરુજી પધારેલા, અન્ય મહેમાનોએ પણ ખૂબ સરસ વક્તવ્ય આપ્યું છે. આ સેમિનારનો મુખ્ય આશય જ્યોતિષ વિદ્યા જે ગુરુ બ્રાહ્મણ સમાજમાં પરમ પરંપરાગત રીતે જે આવેલી છે એ વિદ્યાને ઉજાગર કરવા માટેનો આ મુખ્ય આશય છે અને એનો આ સેમિનાર ભાગ બે આજે રજૂ કરવામાં આવ્યો.